H T T P. H T T P શબ્દમાં એચનો અર્થ હાઇપર, ટીનો અર્થ ટેક્સ્ટ, ટીનો અર્થ ટ્રાન્સફર અને પીનો અર્થ પ્રોટોકોલ થાય છે. આમ H T T P શબ્દનું full form Hyper Text Transfer Protocol થાય છે. ફ્રેન્ડ્સ, હાઇપર ટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલને H T T P કહેવામાં આવે છે. હાઇપર ટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલ એ ડેટા કોમ્યુનિકેશન માટે વપરાતું એક એપ્લિકેશન પ્રોટોકોલ છે. તે વર્લ્ડ વાઇડ વેબમાં ડેટા કોમ્યુનિકેશનનો આધાર છે. મોટાભાગની વેબસાઇટ્સ દ્વારા કોઈપણ ફાઇલ અથવા પેજને એક્સેસ કરવા માટે એચટીટીપીનો ઉપયોગ થાય છે. આમ હાઇપર ટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલનું સંક્ષિપ્ત રૂપ H T T P છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.